તો Surendranagar મહાનગરપાલિકા દ્વારા વન, પર્યાવરણ અને જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાની વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થયેલ આ યાત્રામાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ ચંદુ શિહોરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં 3000થી વધુ લોકો જોડાયા હતા. પરંપરાગત વેશભૂષામાં સજ્જ શહેરની વિવિધ રાસ મંડળીઓના લોકોએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. તિરંગા યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, પોલીસ જવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
આ હર ઘર તિરંગાની સાથે હર ઘર સ્વચ્છતા માટેની થીમ પણ આ વખતે આપવામાં આવી છે. દરેક વ્યક્તિ છે એ પોતાના ઘરનું આંગણું હોય, શેરી હોય કે પોતાનું ગામ હોય કે શહેર હોય, એની સ્વચ્છતા માટે પોતાનું યોગદાન આપે એ પ્રકારનો એક મેસેજ આ ત્રિરંગા યાત્રામાં, ત્રિરંગા યાત્રા સાથે હર ઘર ત્રિરંગા અને હર ઘર સ્વચ્છતા માટેનો મેસેજ પણ એમાં આપવામાં આવ્યો છે.
આજની યુવા પેઢીમાં દેશની પ્રત્યે પ્રેમ વધે તે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું અને અમને ખૂબ મજા આવી.
બહુ સરસ મજાનો એક તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એમાં મોટી સંખ્યામાં સૌ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો અને યુવાનોની અંદર ખાસ કરીને દેશ માટેનો પ્રેમ વધે, એ લોકોને દેશ માટે લાગણી થાય એ માટેનું ખૂબ સરસ આયોજન અમારા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.